મામલાની વિગતો મુજબ, આરોપી રાજેશ પોતાના પિતા નગીનભાઈ વસાવા સાથે ઝઘડી રહ્યા હતા, ત્યારે તેની પાડોશમાં રહેતા કિશન વસાવાએ ઝઘડો થતા અટકાવવા વચ્ચે છોડાવવા ગયા હતા. આ સમયે આરોપી રાજેશે "તું અમારા બાપ દીકરાના ઝઘડામાં કેમ પડે છે?" કહી ગુસ્સામાં કિશન વસાવા પર લાકડી વડે હુમલો કર્યો હતો. માથા અને મોઢા પર માર ઝીકતા કિશનને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે આમોદ પોલીસ સ્ટેશનમાં 152-2021 હેઠળ આઈપીસી કલમ 302, 506(2) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો નોંધાયો હતો. કેસની તપાસ પીએસઆઈ કિરણકુમાર સુથાર સહિતની પોલીસ ટીમે હાથ ધરી હતી. ત્યારબાદ વધુ તપાસ ડીએ ક્રિશ્ચિયન અને વીએસ ચૌહાણ દ્વારા કરીને પૂરતા પુરાવા સાથે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરાઈ હતી. આ કેસની સુનાવણી ભરૂચના બીજા એડિશનલ સેશન્સ જજ ઈએમ શેખની કોર્ટમાં ચાલી હતી. સરકાર તરફથી સરકારી વકીલ મનોહરસિંહ રાઠોડે કુલ 17 સાક્ષીઓ તથા 24 દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા. મજબૂત દલીલોને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપીને હત્યામાં દોષિત ઠરાવ્યો હતો. સાથે જ આરોપીને આજીવન કેદની સજા તથા 30,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.